વાળુકડ ગામે થયેલ ચકચારી લૂંટ વિથ મર્ડરના ગુનામાં પિતા પુત્ર સહિત 5 ઈસમોને વરતેજ પોલીસે ઝડપી લીધા હતા. મૂળ મહુવા તાલુકાના સમઢિયાળા ગામના વતની અને હાલ સુરત ખાતે રહેતા તુલસીભાઈ સવજીભાઈ લાઠિયા પોતાના બે પુત્રો સાથે કોઈ જમીનનો સોદો કરવા વાળુકડ ગામે રહેતા લાભુભાઈ સવાણીના ઘરે આવ્યા હતા. રૂપિયા ગણવાના બહાને લાભુભાઈ સવાણીએ તુલસીભાઈ લાઠિયા અને તેના બંને પુત્રોને વાડીએ લઈ જઈ બંધક બનાવી ઢોર માર મારતા તુલસીભાઈ લાઠિયાના મોટા પુત્ર વિપુલનું મૃત્યુ નીપજ્યું હતું. લાભુભાઈ સવાણી, તેનો પુત્ર દર્શન લાભુભાઈ સવાણી અને અન્ય 4 જેટલા ઈસમોએ પિતા પુત્રોને ઢોરમાર મારી રૂપિયા 1.10 કરોડની લૂંટ ચલાવી ઉક્ત શખ્સો ફરાર થઈ ગયા હતા. વરતેજ પોલીસે સઘન તપાસ હાથ ધરી ગુનામાં સંડોવાયેલ લાભુભાઈ સવાણી, દર્શન લાભુભાઈ સવાણી, સુરેશ મકવાણા, શૈલેષ જાંબુચા અને કરણ ઉર્ફે ગળો બારોટને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આગામી તારીખ 7મી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
વરતેજ પોલીસ સ્ટેશનના વાળુકર ગામમાં એક હત્યાનો બનાવ બનેલ, જે હત્યામાં મુખ્ય આરોપી વાળુકરના જે લાભુભાઈ જે છે તેણે આ કામના ફરિયાદી જે છે તુલસીભાઈને વાળુકર ગામે 20 વીઘા જમીન, સારી જમીન છે અને એમાં ભાગીદારી કરવા માટે 1 કરોડ અને 10 લાખ રૂપિયા લઈને આવો તો આપણને સારી જમીનનો સોદો થાય છે. એ વાત કરતાં આ કામના ફરિયાદી તુલસીભાઈ અને તેના બે દીકરા અને 1 કરોડ રૂપિયા, 1 કરોડ અને 10 લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈ અને વાળુકર ગામે આવે છે. ત્યારબાદ આ કામના મુખ્ય આરોપી જે છે લાભુભાઈ, તે આ ફરિયાદીને ઘરે રાત્રિ ભોજન કરાવે છે. બાદમાં જણાવે છે કે આપણે આ સોદો કરવા માટે આપણે વાડીએ જઈએ, ખેતરે જઈએ, જેથી બધા લોકો ખેતરે જાય છે. ત્યાં પૈસા 1 કરોડ અને 10 લાખ લે છે અને બાદમાં આ લાભુભાઈ તેનો જે પુત્ર જે છે આર્મીમાં દર્શક, એને બોલાવે છે અને બીજા માણસોને બોલાવી તુલસીભાઈ અને તેના બંને દીકરા એને બંધક બનાવવામાં આવે છે અને ત્યારબાદ માર મારે છે. જે મારમાં એક તેના મોટા પુત્ર જે છે તેનું અવસાન થાય છે. ત્યારબાદ આજે 1 કરોડ અને 10 લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈને આ લાભુભાઈ અને દર્શક ત્યાંથી નાસી જાય છે. આ કામે વરતેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો અને લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે જુદી જુદી 3 ટીમ બનાવવામાં આવેલ અને બાદમાં મુખ્ય આરોપી લાભુભાઈ અને દર્શકને પોલીસ ઝડપી લેવામાં આવે છે અને બીજા આરોપીની ઓળખ કરી લેવામાં આવે છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા 7 તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવેલ છે. તપાસના કામે આ ગુનામાં લૂંટના જે 1 કરોડ અને 10 લાખ રૂપિયા જે છે એ પોલીસે રિકવર કરેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે.